પેલા ભોજની ચાડીઓ રે લો. એ પતઈ રાજા ગરબડિયા રે કોરાવો, પેલા ભોજની ચાડીઓ રે લો. એ આયા, આયા, એ આયા, આયા, નવરાત્રના નવ દાડા ગરબે રમવા નિસર્યા રે લો. તમામ માતાઓ બહેનોને નમ્ર વિનંતી કે પાવાગઢની માં કાળકા આપણા આંગણે આયા હોય તો જેને પણ માથે ના ઓઢ્યું હોય ઓઢી દેવું અને પગ આંટીમાં હોય તો છૂટા પાડી દેવા. આ પાવાગઢની દેવી છે ભાઈ. અને રામદેવ યુવક મંડળ લીલછા પાંચ ભાઈઓ આવી માતાજીનો ગરબો ઉતારશે. પાંચ ભાઈઓ માથે બાંધી અને આવશે, માતાજીનો ગરબો ઉતારશે. પાંચ ભાઈઓ, રામદેવ યુવક મંડળ લીલછા. ઝડપથી આવશો. અને જ્યારે માતાજીનો ગરબો ઉતરે ત્યારે દરેકે બે હાથ ઊંચા કરી અને માં પાવાવાળીનો જયકાર કરવાનો છે. દરેકે જેટલો અવાજ હોય એટલો અવાજ કાઢી અને જયઘોષ આપણે માતાજીનો કરવાનો છે. તો દરેકે બે હાથ ઊંચા કરી અને જય બોલવાની રહેશે.
ફોન નાખજો ભાઈ, ફોન નાખ.
હેલો. બોલીએ શ્રી મહાકાળી માતની જય હો, જય જય હો મારી પાવાવાળી, જય હો. ગરબો ઉતારાના 501 રૂપિયા રામદેવ યુવક મંડળ આપણે આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ રામદેવ યુવક મંડળ લીલસા. અરે હરજી, માં કાળકાને યાદ કરવાનું કારણ હરજી?
અરે માતાજી, આ દિલ્હીના બાદશાહે પોકરણગઢની ગાદી પર મંદિરીઓમાં બહુ હેરાન કરે છે અને મને ખૂબ માર મારે છે, એટલા માટે તમને યાદ કરે છે માં.
અરે હરજી, હું કાળકા તો લડું એવું નથી. જો એકલી લડું તો બાદશાહ તો શું, આ બધા દરેક મુગલોને પણ હું મારી શકું એવી છું. પણ બાદશાહનો વધ રામદેવજીના ભાલે લખેલો છે, એટલે હું મારા આગોયા ભૈરવને યુદ્ધ કરવા મોકલું છું. જા ભૈરવ, મુગલો સાથે યુદ્ધ કરો.
ભલે ભલે, જય હો. જય હો માં.
હા દાદા, હા. એ ભૈરવ રમે દાદો ભૈરવ રમે, આજ પોકરણમાં ભૈરવ રમે.
હા ભૈરવ.
એ રંગે રમે, ઓ મંગે રમે, આજ ભૈરવ દાદો રંગે રમે. એ લીલે નગરમાં, લીલે નગરમાં, જીના મોર બોલે મારા ભૈરવના રાજમાં. એ લીલે નગરમાં, લીલે નગરમાં, જીના મોર બોલે મારા ભૈરવ, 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 ભૈરવ. ભૈરવ રમે દાદો ભૈરવ રમે, આજ પોકરણમાં ભૈરવ રમે. એ રંગે રમે, ઓ મંગે રમે, આજ પોકરણમાં ભૈરવ રમે. જય હો ભૈરવ. હા, હા. રંગે રમે, ઓ મંગે રમે, આજ ભૈરવ દાદો રંગે રમે. અરે અમે તો તમારી વારે વારે છીએ, તમે રામદેવજીને જરૂર પત્ર લખજો અવશ્ય.